ભારે વરસાદથી મુંબઈવાસીઓનો રવિવાર ઘરમાં જ પસાર થયો છે. તંત્રએ કામ વિના ઘરમાંથી બહાર નહીં નીકળવાની ચેતવણી આપી. હાઈટાઈડનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ગેટવે ઓફ ઇન્ડિયા નજીક સમુદ્રમાંથી આવેલા ઊંચા મોજાથી રવિવાર જાણે જળમગ્ન બન્યો. આઈએમડીએ સતત ભારે વરસાદ બાદ મુંબઈમાં હાઈટાઈડ એલર્ટ જાહેર કર્યું છે. મુંબઈમાં રવિવારે સવારે ભારે વરસાદ ખાબક્યો છે અને આવો વરસાદ આગામી થોડા દિવસો સુધી રહેશે તેવી આઈએમડી વિભાગે આગાહી પણ કરી છે. દેશની આર્થિક રાજધાની મુંબઈમાં વરસાદથી ખરાબ હાલત થઈ છે. મુંબઈ શહેરના કેટલાય વિસ્તારમાં ભારે વરસાદ ખાબક્યો હતો. મુંબઈની ગલીઓ અને રસ્તાઓ પરથી આવેલા વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેવી રીતે શહેર પાણી પાણી થઈ ગયું છે. અવરજવરથી લઈને તમામ દિનચર્યા ખરાબ રીતે પ્રભાવિત થઈ છે. મુંબઈ ઉપનગરમાં પણ રહી રહીને વરસાદ ખાબક્યો છે. હજુ ગત અઠવાડિયે જ મુંબઈમાં વરસાદનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. રસ્તાઓ જળમગ્ન થયા હતા અને રેલ વ્યવહાર થંભી ચૂક્યો હતો. હવામાન વિભાગે થાણે અને પાલઘર જિલ્લાના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાએ યલો એલર્ટ જાહેર કર્યું છે. ભારે વરસાદને પગલે અંધેરીમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેને લીધે કોઈ દુર્ઘટના ન બને તે માટે પોલીસની ટુકડીઓ પણ તૈનાત કરવામાં આવી. અંધેરી પશ્ચિમના એસવી રોડ ખાતે અંધેરી સબવે નજીક ભારે વરસાદ દરમિયાન રાહદારીઓ પાણી ભરાયેલા રસ્તા પરથી ચાલતા જોવા મળ્યા. અહીં ઉલ્લેખનીય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ વરસાદને કારણે અંધેરી જેવા વિસ્તારમાં પાણી ભરાઈ ચૂકેલા છે, જેને લીધે સબવેને બંધ કરીને ત્યાં પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરવામાં આવ્યો. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના પગલે કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે મહારાષ્ટ્રની રાજધાની મુંબઈમાં વહેલી સવારથી જ મુશળધાર વરસાદે વિનાશ વેર્યો, જેના પગલે મુંબઈનું જનજીવન થંભી ગયું. ભારે વરસાદને પગલે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. રસ્તાઓ પર વરસાદના પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. મુંબઈની લાઇફલાઇન ગણાતી લોકલ સેવા પર અસર જોવા મળી.